અત્યારે તમે જોઈ શકો છો, અમારું ઘર છે. મતલબ કે રિયલ લાઈફમાં છે એવું રિયલ લાઈફમાં નથી હોતું. આ બે મિત્રો મળ્યા છે, એમને બતાવ્યું છે. હાય કઈ દેખો. તો ગાઈસ, બ્લડ ટેસ્ટ એટલું થયું છે, તમે જોઈ શકો છો. હાલોલનો વ્યૂ તમે અત્યારે અને એટલું પાવાગઢ દેખાય છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આ બધા મજામાં. તો હું છું ચિરાગ રાઠોડ, એટલે કે તમારા નાનો ભાઈ chirag_rtd. તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. ગાઈસ, તમે જોઈ શકો છો, હું અત્યારે છું વેજલપુર અને કાલોલના રસ્તાની બેની વચ્ચે એસટી પેટ્રોલ પંપે પેટ્રોલ વગેરે ભરાઈ લીધું છે. તો હું જઈ રહ્યો છું હાલોલ. તો આજે મારું મેડિકલ છે. ઓલરેડી લેટ તો થઈ ગયો છું, પણ મેં કીધું વ્લોગ તો કરવાનો છે, એટલે મેં વ્લોગ અહીંયા સ્ટાર્ટ કરી દઉં. એટલે અહીંયા વ્લોગ સ્ટાર્ટ કરીને પછી આગળ નીકળું, કેમ કે લેટ એટલા માટે થઈ ગયો છું કે રાત્રે એક દોઢ વાગી ગયો હતો વીડિયો એડિટિંગ કરતાં કરતાં, અને સવારે સાડા સાત વાગે થોડુંક લેટ ઉઠ્યો હતો, એટલા માટે લેટ થઈ ગયું. અને અત્યારે જવામાં થોડું લેટ થાય છે. નવ વાગ્યાનો ટાઈમ હતો, પણ અત્યારે સાડા નવ ઉપર થઈ ગયું, દસ વાગી ગયા છે. ઓલરેડી ગાઈસ, આપણે કાલોલમાં એન્ટર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે હું હાલોલ બસ સ્ટેશનમાં તો આવી ગયો છું, પણ એડ્રેસ કોકને પૂછવું પડશે, કેમ કે હું એડ્રેસ મને ખબર નથી, એટલા માટે કોઈને ગમે તેને અહીંયા પૂછી જવું. ગાઈસ, અહીંના મિત્રો મળી ગયા હતા, એમને એડ્રેસ પૂછ્યું તો અહીંયા બતાવે છે એમના, એ લઈને જાય છે હોસ્પિટલ આગળ. કૃપાલ હોસ્પિટલ એમને દેખેલું છે, એટલે એમને પૂછ્યું મેં, મારી સાથે જ આવશે, નવરાજ છે એમ કહે છે, એટલા માટે તો ત્યાં જઈએ છે હમણાં. તો ગાઈસ, શોધતા શોધતા આગળ જઈએ છે, મળી જાય તો ઠીક. એક જગ્યાએ એડ્રેસ બીજી જગ્યાએ પૂછ્યું છે, તો અહીંયા આ બે મિત્રો મળ્યા છે, એમને બતાવ્યું છે. હાય કઈ દેખો. તો અમને thank you દિલથી કે મને મદદ કરવા માટે, એમનું કામ છોડીને મને બતાવે છે એટલા માટે. લેબોરેટરી સુધી મૂકવા આવે છે. ખબર નહીં નવરા છે કે ભાઈ બીજી છે, ખબર નહીં પડતી. અહીંના જ છો તમે? તો ગાઈસ, એડ્રેસ તો મળી ગયેલું અને ટોકન પણ ટોકન પણ મળી ગઈ છે, જોઈ શકો છો. તો થોડી વાર લાગશે, મારો તો થર્ટી ટુ નંબર છે, બત્રીસમો નંબર છે, અને હજી તો બારમો તેરમો ચાલે છે, એટલા માટે થોડીક વાર લાગશે. એટલા માટે બાઇક મારી બસ સ્ટેશને પડી છે, બસ સ્ટેશને પડી છે એટલે મતલબ કે થોડી દૂર છે, ત્યાંથી લઈને અહીંયા મૂકી દો. અમને કે વહેલો નંબર તો આવવાનો નથી, એટલા માટે અહીંયા નીચે આવી ગયો છું. વાંધો નહીં, મોડું થયું, મને લાગ્યું કે લેટ થઈ ગયું છે, પણ લેટ થયું નથી. ઓલરેડી બહુ નંબર છે. હવે ડિટેલ આપી દઉં તમને કઈ કંપનીનું છે. એમજી કંપનીનું છે. ઇન્ટરવ્યુ અને મેડિકલ ત્યાં થઈ ગયું હતું મારું, પણ ખબર નહીં શું પ્રોબ્લેમ આવી, પાછું કરાવવું પડશે. એટલા માટે અહીંયા કરાવીને તો પોતે અહીંયા પોતે પે કરવું પડશે અને ત્યાં ફ્રીમાં હશે. હવે ખબર નહીં શું થાય છે, અહીંયા પ્રોબ્લેમ આવે છે કે નહીં આવતી, ખબર નહીં શું પ્રોબ્લેમ આવે છે. મેં કંપનીવાળાને કોલ કર્યો હતો, કંપનીવાળાને કોલ કર્યો તો કીધું કે કંઈ પ્રોબ્લેમ નથી. ખબર નહીં હવે શું થાય છે. તો બાઇક લઈને નીકળું પછી અહીંયાથી અને ત્યાં મૂકી દઉં. બસ ગાડી અહીંયા આપણી પાર્ક કરી દીધી છે. અહીંયા તો જગ્યા હતી નહીં કંઈક પાર્ક કરવાની, એટલા માટે અહીંયા આટલા કરી દીધી છે. હવે જાઉં ઉપર, વેટ કરવું પડશે. હવે ખબર નહીં કેટલા વાગશે અને ટાઈમ તો બહુ જશે, એમાં બહુ નંબર છે એટલા માટે. ત્યાં ઉપર છે ત્યાંથી બસ સ્ટેશન આ બાજુ હતું. ગાઈસ, વેટિંગ લિસ્ટમાં બેઠા છે, તમે જોઈ શકો છો. હજુ આપણે તો વાર લાગશે ઘણી બધી. હવે તો નંબર સત્તરમો નંબર ચાલે છે અને આપણો આ નંબર છે, તમે જોઈ શકો છો. એટલે બધું અહીં તો વધારે ભીડ હતી, પણ હમણાં ઓછી થઈ ગઈ છે. તો ગાઈસ, ક્યારનો વેટ કરું છું, કલાક દોઢ કલાક થઈ ગયો છે. હજુ તો ઓગણત્રીસમો નંબર આવ્યો છે. તમે જોઈ શકો છો હાલોલનો વ્યૂ તમે અત્યારે, અને એટલું પાવાગઢ દેખાય છે. તો કંઈક આ રીતનું છે. હવે ખબર નહીં, બે નંબર બાકી છે, પછી મારો નંબર આવશે. ક્યારનો ખબર નથી કે અહીંયા દરવાજો ઉપર ખુલે છે, બાકી અહીંયા જ આવીને બેસી રહ્યો હતો. અહીંયા પવન વગેરે સારું આવે છે. ત્રીસ નંબર આવ્યો છે હમણાં. એક એકત્રીસ ને બત્રીસ, એકત્રીસ ને બત્રીસ પછી આપણો નંબર છે બત્રીસમો. તો વેટ કરીએ છીએ. હજુ ઘણું બધું પબ્લિક હતું સવારે, અત્યારે તો ઓછું થઈ ગયું છે ધીરે ધીરે. હવે ખબર નહીં કેટલું ટેસ્ટ થાય છે, બ્લડ ટેસ્ટ લેશે કે પછી એક્સરો એક્સરો કરાવવાનું છે, ખબર નથી. તો ગાઈસ, બ્લડ ટેસ્ટ એટલું થયું છે, તમે જોઈ શકો છો અહીંયા બ્લડ ટેસ્ટ એટલું થયું છે, એટલા માટે આવ્યા હતા ખાલી. ગાઈસ, મેડિકલ થઈને તો નીકળી ગયો હતો ત્યાંથી. પછી રસ્તામાં આગળ હાલોલમાં જ નાસ્તો કરી લીધો હતો અને હમણાં સિકંજી લઈને બેઠો છું. પાણી તો પીધું નહીં, તો રસ્તામાં જ છું. અહીંયાથી ડાયરેક્ટ હવે સિકંજી વગેરે પીને રૂમાલ વગેરે ચશ્મા લગાવીને સીધો ઘરે. વચ્ચે કંઈ બ્રેક લઉં નહીં, એટલા માટે અહીંયા બ્રેક લઈ લીધી છે. પાંચ મિનિટનું કામ હતું ને ત્રણ ચાર પાંચ મિનિટનું કામ હતું ને ત્રણ ચાર કલાક બગાડ્યા છે અહીંયા. ખાલી એક જ બ્લડ ટેસ્ટ લેવાનું હતું, એમાં સાડી પાંચસો રૂપિયા લીધા છે. ખબર નહીં શું થશે, કંપનીવાળાનો ફોન આવે છે કે નહીં આવતો. આજે તડકો એટલો બધો છે નહીં એટલે વાંધો નહીં, બાકી તો ઓછી ગરમી છે રોજ કરતાં. એટલો બધો અવાજ પાછળ બેકગ્રાઉન્ડ અવાજ છે એટલા માટે બહુ સંભળાય નહીં, એટલા માટે હવે ઘરે જઈને આગળનો બ્લોગ કન્ટિન્યુ કરી. તો ફાઇનલી ગાઈસ, હમણાં ટાઈમ મળ્યો છે વ્લોગ શૂટ કરવાનો. કેમ કે ત્યાંનો તો તમને બતાવ્યું હતું વ્લોગ શૂટ કરવા, એટલે રીલ શૂટ કરવા ગયા હતા, પણ ત્યાં બંધ. એટલે કે ટાઈમ કેટલો થયો?
નવ ને ત્રણ.
તો નવના ત્રણે ટાઈમ હમણાં વીડિયો એડિટિંગ કરીને ફ્રી થયો છું. વીડિયો અપલોડ કરી દીધો તૈયારીમાં જ. વીડિયો એડિટિંગ કરી આખો દિવસ, મતલબ કે વ્લોગ કર્યો અને પછી ઘરે આવ્યો. ઘરે આવીને સૂઈ ગયો અને સૂઈ ગયો તો પાંચ વાગે ઉઠ્યો. પાંચ વાગે ઉઠ્યો અને પછી અજયને કોલ કર્યો. અજયને કોલ કરીને પછી દૂધ ભરવા ગયા ડેરીએ. ડેરીએ દૂધ ભરીને સીધા નીકળી ગયા રીલ શૂટ કરવા માટે, કેમ કે ટાઈમ એટલો બધો હતો નહીં. જેમ કે સનસેટના ટાઈમમાં મતલબ કે સારું એવું બેકગ્રાઉન્ડ વગેરે આવી જાય એટલા માટે સનસેટના ટાઈમમાં અમે જઈએ છીએ દર વખતે. એટલા વાગે જ, મતલબ કે સાંજના પાંચ છ વાગે રીલ શૂટ કરીએ છીએ. તો આજે થોડુંક મોડું થઈ ગયું, તો અંધારાનો ટાઈમ છે એટલા માટે આઠ વાગ્યા લગીને, મતલબ કે કમ્પ્લીટ આઠ વાગે અંધારું પડી જાય છે. વ્લોગ તે શૂટ કર્યો ના, કેમ કે ટાઈમ એટલો બધો હતો નહીં, રીલ બી શૂટ કરવાની હતી. વ્લોગ શૂટ કરવા રોજ તો રીલ બાકી રહી જાત, એટલા માટે વ્લોગ પહેલાં મૂકું પછી કરીશ અને પહેલાં રીલ શૂટ કરી લીધી. પછી ઘરે આવીને રીલ વગેરે એડિટ કરીને અપલોડ કરીને અત્યારે જમી જમીને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું.
તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે અંધારામાં પણ અમારા ગામની સ્કૂલ છે ને, ત્યાંનું કામ, મતલબ કે પેલી જૂની હતી એ તૂટી ગઈ હતી એટલે પાડી દીધી અને ફરીથી બીજી બને છે. અત્યારે નવ સાડા નવ પણ કામ ચાલે છે. આગળના એક બ્લોગ આવ્યો હતો અને પહેલાં એક બ્લોગ શૂટ કર્યો હતો, ગામનો જ હતો, એ કંઈક મૂક્યો હતો યુટ્યુબની પોલિસીની બહાર, કંઈક વ્લોગ અપલોડ થતો નહોતો, તો એ વ્લોગ અપલોડ મતલબ કે એ વ્લોગ ડિલીટ કરીને એના જે શોર્ટ જે હતા એ બધા અપલોડ કરી દીધા હતા. અને પછી બીજો જે વ્લોગ હમણાં મૂક્યો હતો ને ઘરનો જે વાવાઝોડાનો હતો, એમાં બી કોપીરાઇટ આવી ગયું છે, પણ એ ડિલીટ નથી કર્યો, એ રહેવા દીધો છે. કેમ કે પછી બધા વ્લોગ ડિલીટ કરીશ તો પછી બહુ ટાઈમ વોચ બહુ એ થઈ જાય, એટલા માટે એમના જે આ બ્લોગ બહુ મોટો કર્યો નથી, કેમ મતલબ અડધા દિવસનો જ છે. એક વાગ્યા પછી મેં બ્લોગ શૂટ કર્યો નથી, જ્યાંથી હાલોલથી નીકળ્યો પછી બાઇક લઈને સીધો ઘરે આવી ગયો હતો. તો કે અત્યારે તો કોઈ દેખાતું નહીં, કારણ કે આજે આટલું જ પબ્લિક છે, કેમ કેમ કે આજે કામ ચાલે છે. કેમ કે મોસ્ટ ઓફલી આજે કોઈ દેખાય ને, મંગળવાર મંગળવાર હોય તો જ બધા ઘરે હોય, કેમ કે રજા હોય ને તો બધા સેકન્ડમાં કંપનીમાં જતા રહે છે. તમે જોજો, અત્યારે કોઈ અહીંયા હોય નહીં. તો કે રાતનું મારું ઘર બતાવી દઉં તમને. તમે જોઈ શકો છો, આ એક ઘર છે, બીજું વ્હાઇટ કલરનું પાછળનું છે એ બી મારું જ છે. અત્યારે તો આમાં હું સૂવું છું. તમને અંદર જઈને પછી બતાવીશ હમણાં કે હું મારી રૂમ, મતલબ કે રૂમ તો નહીં, ઘર જ છે, પણ બે ઘર છે, એટલે બીજા ઘર પેલા ઘરમાં મમ્મી પપ્પા અને દાદી સૂઈ રહે છે અને આ ઘરમાં હું એકલો જ સૂઈ રહું છું. કદાચ ભાઈ વગેરે આવે ને તો પેલા ઘરમાં શું, એટલા માટે મારું સુવાનું આ બાજુ પાથરી દે છે, એટલા માટે હું આ બાજુ સૂઉં છું દર વખતે. તો ગાઈસ, આવી ગયો છું ઘરમાં, તમે જોઈ શકો છો આ છે મારું ઘર. આ બધું સામાન એમાં પહેલાં અહીંયા હતું, પણ અહીંયાથી કાઢીને પેલા ઘરમાં શિફ્ટ કરી દીધું છે બધું. અને તમે જોઈ શકો છો અહીંયા હું સૂઈ રહું છું. આ છે મારો ખાટલો, આ પંખો, આ રીતનું છે, જોઈ શકો છો. અત્યારે તો હાલમાં દરવાજા પણ નથી, અહીંયા નથી કે આ બાજુ પણ નથી. એક વસ્તુ બતાવો, તમે જોજો, આ છે મારો ખાટલો, મતલબ કે આના છે પંખો, જેમાં હું ચાલુ કરીને રાત્રે સૂઈ જાઉં છું. અત્યારે પણ મારે ચાલુ કરવા માટે, સુવા માટે પણ એને એડવાન્સમાં મારે ચાલુ કરવો પડે છે. કેમ જોઈ શકો છો, એટલી બધી ગરીબી છે. ગરીબી મતલબ ગરીબી તો શું કહું તમને, આવી હાલત છે અમારી. પંખો મહેમાન આવે ને તો મેં આના પંખાને મૂકી આવવો પડે છે. પાંચ પંદર મિનિટ પહેલાં ચાલુ કરી દેવો, કેમ કે ગરમ થાય તો પછી ફરે છે, કેમ કે બધું જામ થઈ ગયું છે. તો આ રીતનું છે બધું, મતલબ કે રિયલ લાઈફમાં છે એવું રિયલ લાઈફમાં નથી હોતું. મારા વિડીયોઝ વગેરે ભલે એવા હોય, પણ તમે અત્યારે તમે જોઈ શકો છો આ મારું ઘર છે. આ પંખો છે જેમાં સરખો ચાલતો પણ નથી. આ બધું આ રીતનું છે, પેલું ઘર છે આ બધા. તો ગાઈસ, આ રીતનું છે, તમે જોઈ શકો છો. હજુ પંખો ચાલુ નથી થયો, મારો બ્લોગ પૂરો થતો થતો પંખો ચાલુ થઈ જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી દેજો અને આ બ્લોગને શેર, લાઇક, કોમેન્ટ કરી દેજો કેવો બ્લોગ લાગ્યો એ. મળીએ આગલા બ્લોગમાં. અત્યારે તો ગુડ બાય, મતલબ કે ગુડ બાય નહીં, ગુડ નાઇટ, બાય.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।